Banaskantha જિલ્લામાં પડેલા ભારે વરસાદના પગલે અનેક ગામથી ગામને જોડતા રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ડીસા તાલુકાના શેરપુરા કંસારીથી પાંચ પીપળા ગામને જોડતો માર્ગ અત્યારે વરસાદી પાણી ભરાઈ જતા પશુપાલકો, વિદ્યાર્થીઓ અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા પંદર વર્ષથી ચોમાસાના સમયમાં આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા આ ગામના લોકો મુશ્કેલીમાં મુકાય છે. રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા પશુપાલકો દૂધ પણ ભરાવી શકતા નથી અને વિદ્યાર્થીઓ શાળાએ પણ જઈ શકતા નથી. ત્યારે સરકાર તાત્કાલિક આ રસ્તાનું સર્વે કરી બનાવી આપે તેવી વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ચોમાસાની શરૂઆતમાં જ મેઘમહેર જોવા મળી રહ્યો છે. સારા વરસાદથી ક્યાંક ખુશીનો માહોલ છે તો ક્યાંક લોકો વધુ પડતા વરસાદના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. ડીસા તાલુકામાં છેલ્લા પંદર દિવસથી એક બાદ એક પડી રહેલા ભારે વરસાદને પગલે અનેક ગામથી ગામને જોડતા રસ્તાઓ બંધ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ડીસા તાલુકાના શેરપુરા કંસારીથી પાંચપીપળા ગામને જોડતો માર્ગ વરસાદી પાણી ભરાઈ જતા અત્યારે પશુપાલકો, ખેડૂતો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા પંદર વર્ષથી આ રસ્તા પર દર ચોમાસામાં ભારે વરસાદી પાણી વહેતું થાય છે, જેના કારણે પંદર દિવસ સુધી લોકોની અવરજવર બંધ થઈ જાય છે. જે બાદ સતત પાણી ભરાઈ રહેતા અહીંથી વિદ્યાર્થીઓ શાળા સુધી પહોંચી શકતા નથી, જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. બીજી તરફ આ વિસ્તાર મોટા ભાગે પશુપાલન સાથે જોડાયેલો છે, પરંતુ આ રસ્તા પર સાધનો ન ચાલી શકે એટલું શક્ય પાણી ભરાઈ જાય છે, જેના કારણે પશુપાલકો ડેરી સુધી પણ દૂધ ભરાવવા માટે જઈ શકતા નથી, જેના કારણે દિવસો સુધી પશુપાલકોનું દૂધ ઘરમાં જ પડી રહેતા પશુપાલકોને નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ અહીં રસ્તાનું પાણી લોકોના ખેતરમાં પ્રવેશે છે, જેના કારણે ખેડૂતોને પણ પાકમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે છેલ્લા પંદર વર્ષથી આ વિસ્તારના લોકો તંત્રમાં વારંવાર રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા માત્ર આશ્વાસન રોડ બનાવવાનું આપવામાં આવે છે અને પંદર વર્ષથી રોડ બનતો નથી, જેના કારણે અત્યારે આ વિસ્તારના લોકો વરસાદી પાણી ભરાઈ જતા ફરી એકવાર મોટી મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આ વિસ્તારના લોકોની માંગ છે કે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ રસ્તાનું સર્વે કરીને સારો રસ્તો બનાવી આપવામાં આવે.
મારું નામ ચૌધરી દેવલ છે. હું અહીંયાથી ભણવા નહીં જઈ શકતો, કારણ કે ફોર વ્હીલ ટ્રેક્ટરે નહીં જઈ શકતા. કોઈ સાધનમાં જવું કેવી રીતે? અમારે સરકારને વિનમ્ર વિનંતી છે કે આ રસ્તાનો કોઈ નિકાલ કરે.
કેટલું પાણી છે અત્યારે?
આ કેડો સુધી.
ભણવાનું બગડે?
હા, પંદર વીસ દિવસ સુધી અમે ભણવા નહીં જઈ શકતા.